સુરત કલેકટરને ધારાસભ્યો દ્વારા આવેદનપત્ર આપી પાવર ગ્રીડનો વિરોધ કર્યો હતો. ખેડૂતોને ઉચ્ચ વળતર મળે તે માટે કલેક્ટરને રજૂઆત કરી હતી. સુરત કલેક્ટરને ધારાસભ્ય ગણપત વસાવા, મોહન ઢોડિયા, સંદીપ દેસાઈ, ઈશ્વર પરમાર સહિતનાઓએ અમદાવાદ ખાવડા નવસારી પાવર ગ્રીડના વિરોધને લઈ રજૂઆત કરી હતી. કહ્યું હતું, ખેડૂતોને ઉચ્ચ વળતર મળે. તો આ અંગે ગણપત વસાવાએ નિવેદન આપતા કહ્યું હતું, છેલ્લા ઘણા દિવસોથી સુરત જિલ્લાની કિંમતી જમીનોમાંથી પાવર ગ્રીડની લાઇન પસાર થતી હોય ઉચ્ચ વળતર મળે તેવી રજૂઆત કરી છે. ઉપરાંત gujarat સરકારના નાણામંત્રીને ગાંધીનગરમાં ખેડૂતોના હિતમાં રજૂઆત કરવાની સાથે મુખ્યમંત્રીને પણ રજૂઆત કરાઈ હતી. મુખ્યમંત્રીએ પણ ખાતરી આપી હતી, ખેડૂતોના હિતની રક્ષા કરવાવાળી સરકાર છે. આજે ફરી સુરત જિલ્લા કલેક્ટરને રજૂઆત કરાઈ છે. ખેડૂતોને સંતોષકારક વળતર મળે તેવી માંગણી કરી હતી. કલેક્ટર પણ આ મામલે ખાતરી આપવામાં આવી છે કે ખેડૂતોને ઊંચું વળતર મળે તેવા પ્રયાસ કરાશે. અગાઉ પણ આ મુદ્દે બેઠક થઈ હતી. પાવરગ્રીડ કંપનીએ કોઈ પણ કારણસર ખેડૂતોને ઊંચું વળતર આપવા સહમતિ દર્શાવી ન હતી. સરકાર ખેડૂતોના પડખે ઊભા રહેનારી સરકાર છે તેમ કહ્યું હતું. ધારાસભ્ય ઈશ્વર પરમારે નિવેદન આપતા કહ્યું હતું કે મારા બારડોલી વિધાનસભામાં ઓગણીસ અને પલસાણામાં ઓગણપચાસ ટાવરની વિગત મારી પાસે છે. અલગ અલગ તાલુકામાંથી આ લાઇન પસાર થવાની છે. મારા વિધાનસભા મત વિસ્તારમાંથી અડસઠ ટાવર પસાર થવાના છે. સૌપ્રથમ બે હજાર ત્રેવીસ અને વર્ષ બે હજાર ચોવીસમાં સર્વે થયું હતું. ઓછા વળતરના કારણે ખેડૂતોમાં નારાજગી હતી. તમામ વિભાગોમાં રજૂઆત કરાઈ હતી, ત્યારે સરકાર ખેડૂતોને ઉચ્ચ વળતર આપશે તેમ પણ કહ્યું હતું.
પાવર ગ્રીડ ખાવડા અમદાવાદ નવસારીની જે વાત કરી છે એની હું મારા વિધાનસભા બારડોલી વિધાનસભા મત વિસ્તારની વાતો કરું તો બારડોલી તાલુકામાં ઓગણીસ ટાવર અને પલસાણા તાલુકામાં ઓગણપચાસ ટાવર, એમ કુલ અડસઠ જેટલા ટાવરોની વિગતો મારી પાસે છે. એ રીતે કામરેજ તાલુકો, ઓલપાડ તાલુકો, માંગરોળ, ઉમરપાડા, મહુવા, આમ બધા જ તાલુકાઓમાંથી આ લાઈનો પસાર થવાની છે. પરંતુ વધારે પ્રમાણમાં ઓલપાડ, કામરેજ, બારડોલી, પલસાણા એ તાલુકામાં આ અમદાવાદ ખાવડા અમદાવાદ નવસારી લાઈન પસાર થવાની છે. અને મેં કહ્યું તેમ કે મારા વિધાનસભા મત વિસ્તારમાંથી અડસઠ જેટલા ટાવરો પસાર થવાના છે અને એની લાઈનો જે આવશે એ પાછા જુદા જુદા સર્વે નંબરોને અસર કરશે. પણ ફક્ત ટાવરની હું વાત કરું તો એ અડસઠ ટાવરો બારડોલી વિધાનસભા મત વિસ્તારના બે તાલુકા બારડોલી અને પલસાણામાં એ ઊભા થઈ રહ્યા છે.
મિત્રો, આજે સુરત જિલ્લાના ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્યશ્રી તરફથી અમારા જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રી ભામિનીબેન તેમજ ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ શ્રી ભરતભાઈ, અમારા મહામંત્રી શ્રી, આજે સુરત જિલ્લાના કલેક્ટરશ્રીને મળવાનું થયું છે. અને આજે મળવાનો મુખ્ય ઉદ્દેશ જે હતો એ છેલ્લા ઘણા મહિનાથી Surat જિલ્લામાંથી જે ખાવડા, અમદાવાદ, નવસારી જે પાવર ગ્રીડની લાઈનો પસાર થાય છે, એ લાઈનો પસાર થાય છે એમાં surat જિલ્લાના ખેડૂતોની કિંમતી જમીનોમાંથી આ પાવર લાઈન પસાર થતી હોવાને કારણે ખેડૂતોને એનું યોગ્ય વળતર મળે, ખેડૂતોની માંગણી અને લાગણી પ્રમાણેનું વળતર મળે. આ અંગે અગાઉ પણ અમે કલેક્ટરશ્રીને સમગ્ર ટીમ સાથે મળી ચૂક્યા હતા અને આ ઉપરાંત પણ gujarat સરકારના નાણામંત્રીશ્રી અને ઉર્જા મંત્રી શ્રી કનુભાઈ દેસાઈ સાહેબને પણ ગાંધીનગરમાં એપોઇન્ટમેન્ટ લઈને ખેડૂતોના હિતમાં આ સમગ્ર ટીમે રજૂઆત કરી છે. ત્યારબાદ રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબને પણ અમે લોકોએ એપોઇન્ટમેન્ટ લઈને સમગ્ર surat જિલ્લામાંથી જે લાઈનો પસાર થાય છે એ અંગે વાકેફ કરવામાં આવ્યા છે. રાજ્યના મુખ્યમંત્રીશ્રીએ પણ અમને ખાતરી આપી હતી કે આ ભારતીય જનતા પાર્ટીની સરકાર એ ખેડૂતોના હિતની રક્ષા કરવાવાળી સરકાર છે અને ખેડૂતોને એનું યોગ્ય વળતર મળશે એ અંગેની ખાતરી પણ રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે અમને આપી હતી. આજે ફરી અમે surat જિલ્લાના કલેક્ટરશ્રીને જિલ્લાના ધારાસભ્યશ્રી, જિલ્લાની સંગઠનની ટીમ, જિલ્લા પંચાયતના પ્રમુખશ્રી સાથે મળીને અમે આ જ વાત ફરી દોહરાવીને ઝડપથી હવે આ પ્રશ્નનો નિકાલ થાય અને surat જિલ્લાના ખેડૂતોને એમની માંગણી પ્રમાણેનો યોગ્ય સંતોષકારક વળતર મળે એ વિષયની આજે અમે રજૂઆત કરી છે અને કલેક્ટરશ્રીએ પણ અમને ખાતરી આપી છે કે આ પ્રશ્ન અંગે સત્વરે નિર્ણય કરીને ખેડૂતોને યોગ્ય વળતર ચૂકવવાનો નિર્ણય એ જિલ્લા કલેક્ટરશ્રી કરશે.
Bureau report, S nine news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.